તો hi guys, welcome back to my new vlog. તો આજે આપણે જઈએ છીએ મહાદેવના મંદિરે ઓઢવ. તો જોઈ શકો છો, મારી સાથે છે રાહુલ, પછી છે બ્લેક ઘોડો અને હું. તો હવે આપણે જઈશું મહાદેવના મંદિરે. તો આજના વ્લોગમાં તમને બહુ જ મજા આવશે, તો વ્લોગ કન્ટિન્યુ કરજો. તો અહીંથી મહાદેવનું મંદિર 2-3 કિલોમીટર જ દૂર છે, તો આપણે થોડી વારમાં જ ત્યાં પહોંચી જઈશું. તો આપણે આવી ગયા છીએ દેત્રોજ તાલુકાના ઓઢવ ગામમાં, એટલે કે ગૌતમેશ્વર મહાદેવના મંદિરમાં. તો ચાલો આપણે હવે દર્શન બર્શન કરીએ અને તમને થોડું ઘણું હવે આ મંદિર વિશે હવે તમને હવે જણાવીએ. તો ચાલો હવે જઈએ અંદર. તો આ છે મંદિરનો પ્રવેશ દ્વાર. તો ચાલો અંદર જઈએ. છે સામે દેખાય છે મહાદેવનું મંદિર, જોઈ શકો છો. અત્યારે તો ખબર નહીં કેમ પણ ગેટ બધા બંધ કરવામાં આવે છે. અને આ છે મંદિરનું અંદરનો કમ્પાઉન્ડ. અને આ જે તમને દેખાય છે એ છે હાઈસ્કૂલ, એટલે કે ગૌતમેશ્વર હાઈસ્કૂલ. અત્યારે તો આને બંધ કરવામાં આવે છે, કેમ કે આ હાઈસ્કૂલ શિફ્ટ થઈ છે અમારા ગામમાં અને તેનું સંચાલન કરવામાં આવ્યું છે જૈન ટ્રસ્ટ દ્વારા આનું સંચાલન કરવામાં આવ્યું છે. અને આની અંદર અમારા ભાઈઓ બહેનો બધા જે અમારાથી મોટા હતા એ બધા અહીંયા અભ્યાસ કરી ચૂક્યા છે. અને ચાલો હવે આ છે, જોઈ શકો છો. આ મંદિર આવેલું છે ગામથી લગભગ 500 મીટરની દૂરે તળાવના કિનારે, દેવસર તળાવના કિનારે. તો ચાલો એ તળાવ પણ હવે તમને હવે દેખાડીએ. ચાલો બહાર જઈએ રાહુલને બે જણા. અને આ છે મંદિરનો ઇતિહાસ, જોઈ શકો છો. તો મંદિરની એક્ઝેક્ટ છે દેવસર સરોવર, જોઈ શકો છો. અને અત્યારે તો આની ઉપર ગેટ ઉપર એટલે કે તાળું લગાવવામાં આવ્યું છે, કેમ કે તળાવ છે બહુ ઊંડું અને કોઈ જાનહાનિ ના થાય એટલા માટે આની અંદર ગેટ ઉપર તાળું લગાવવામાં આવ્યું છે. તો જોઈ શકો છો, તમારી એક્ઝેક્ટ પાછળ છે. તો જોઈ શકો છો, એકદમ સરસ સરોવર છે, અંદર કમળ છે, નાની મોટી એવી ઘણી બધી માછલીઓ છે અને એકદમ આ કુદરતી નજારો, એકદમ આંખોને સુંદર એવું રમણીય દ્રશ્ય તમને જોવા અહીંયા મળે છે. એ છે આ ગામનો કૂવો, એટલે કે અહીંયા ગામના લોકો ભલે ગામમાં પાણી આવતું હોય નળથી, પણ લોકો અહીંનું પાણી જ પીવે છે, કેમ કે આ પાણી છે એકદમ મીઠું અને લોકો અહીંયા આ પાણી અત્યારે પણ ગામના લોકો અહીંયા પીવે છે.
તો મંદિરની આગળ છે મોટું ગ્રાઉન્ડ, જોઈ શકો છો, જ્યાં કોઈ પણ જાતની કોઈ બખાડો નહીં, સાવ શાંત જગ્યા છે. અને અહીંયા વર્ષમાં બે ધન, એટલે કે વર્ષમાં બે વખત અહીંયા મેળો ભરાય છે. એક ભરાય છે મહાદેવનો મેળો શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે અને એક ભરાય છે મહાશિવરાત્રિના દિવસે. તો અહીંયા મેળો પણ એવો જોરદાર ભરાય છે. તો તમે પણ એક વખત તો મેળામાં આવજો જ તે વળી, કેમ કે અહીંયા એવા તમને કુદરતી નજારો પ્લસ મહાદેવના દર્શન પણ અહીંયા થાય છે. તો જોઈ શકો છો, બંને જણા અહીંયા બેઠા છીએ અને અહીંયા તો બધું સાવ અત્યારે તો બધું ખાલી છે, પણ જ્યારે મેળો હોય ત્યારે તો ખરેખર પગ મિલવાની પણ અહીંયા જગ્યા નથી હોતી. તો જો ફોટોશૂટ કરતા હતા અને આપણા વાઢેવના મિત્રો આવી ગયા છે, આપણા જે સ્કૂલમાં બધા ભણતા હતા.
જો ઉઠ્યો આવ્યો હજુ.
હાય ગાઈસ.
હા.
हाँ, हमारे दोस्त थे.
એવું અને ચડ્ડો પહેરીને આવી ગયો અમારો ભાઈ.
બૈરામનો બૈરામ.
બૈરાનો ગુલામ ફોને ઉપાડતો નહીં.
ઉપાડતો નહીં, બોલો.
ગયો તો લે, હાલ જ આવ્યો જો ને, તમે જોતો નહીં એક ગરીબની.
રાતે ઓછા ઉજાગરા કરાય, શું કહેવાય, વહેલા હોઈ જવાય, વહેલા હોઈ જવાય.
આ બંકો આપણે જેમ કંપનીમાં જ જાય હો હોન્ડામાં.
વાહ.
એટલે બચારો હોઈ રહ્યો, બીજું બધું ના વિચારતા. તો ભાઈબંધો સાથે ઘણું બધું બેઠા છીએ અને બાકા ચીકી બોલાય બધાને. તો હવે જઈએ ઘર બાજુ.
હા, આવજો.
ભાઈ ભેગા.
આવજો, બાય બાય, ટાટા, સી you.
હા.
તો આજે આપણે આવ્યા હતા મહાદેવના મંદિરે અને ખરેખર બહુ જ મજા આવી, કેમ કે ભાઈબંધો પણ જૂના ભેગા થયા. અને આજના વ્લોગમાં બસ આટલું જ. તો મળીએ હવે તમને હવે નવા વ્લોગમાં.